કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભુજનું હમીરસર તળાવ શહેરનું હૃદય કહેવાય છે. હમીરસર તળાવ ભુજ શહેરની વચ્ચે આવેલું હોવાથી શહેરની શોભામાં વધારો થાય છે. કચ્છના રાવ ખેંગારજીએ પોતાના પિતા રાવ હમીરજીની યાદમાં બંધાવેલું હમીરસર તળાવ એક સમયે આખા ભુજ નગરને પાણી પૂરું પાડતું હતું. કચ્છના શાસકોએ આ તળાવ બાંધવા કરેલી સ્થળ પસંદગી, તેની પાણી સંગ્રહ ક્ષમતા અને તેનું સૌંદર્ય લોકોને આકર્ષે છે. ભુજ નગરપાલિકાના મુખ્ય કામોમાં હમીરસર હોય જ છે. આ તળાવને લઈને કચ્છમાં રાજકારણ પણ થતું રહ્યું છે. સત્તા પક્ષ હમીરસરને વિકસાવવાની વાતો કરીને પ્રજાને આકર્ષે છે, જ્યારે વિપક્ષ તેમાં થયેલા કૌભાંડોને ઉજાગર કરે છે. એક સમયે સરકારે નર્મદાનું પાણી હમીરસરમાં નાખવાની જાહેરાત કરી હતી, ત્યારે ભુજવાસીઓની ખુશીને પાર જ ના રહ્યો. ત્યારે ભુજના તત્કાલીન ધારાસભ્ય સહિત ભુજના ભાજપના નેતાઓને એક હમીરસરમાં એક પાઇપલાઇન પાસે શ્રીફળ વધેરીને નર્મદાના નીરના આગોતરા વધામણા પણ કરી નાખ્યા હતા. પરંતુ ભુજની પ્રજા આ પાઇપલાઇનને જોઈ વિચાર કરે છે કે આ પાઇપલાઇનનો બીજો છેડો આખરે છે ક્યાં, જેનો જવાબ આજ સુધી મળી શક્યો નથી. નર્મદા નીરથી હમીરસરને ભરવાની વાત હજુ પ્રજા ભૂલતી નથી. ત્યાં ભુજ નગરપાલિકાએ એક વોકવેની જાહેરાત કરી અને વોકવે બનાવ્યું પણ ખરું, પરંતુ જે રીતે વોકવેના કામમાં લોટ પાણીને લાકડાની પોલ ખોલી અને ભ્રષ્ટાચાર પરથી પડદો ઉઠ્યો, ત્યારે ભુજ પાલિકાની ભારે નાલાશી થઈ હતી અને હમીરસર સાથે વોકવે કૌભાંડ પણ ચર્ચાસ્પદ બન્યું. સત્તા પક્ષના નેતાઓ જાણે છે, ખોખલા વાયદા અને ભ્રષ્ટાચાર જગ જાહેર હોવા છતાં હમીરસર તળાવને નામે હજુ પણ લોકોની લાગણીને જીતી શકાય છે. ત્યારે હવે ભુજ શહેરના હૃદય સમાન હમીરસર તળાવને રાષ્ટ્રીય જળ ધરોહર જાહેર કરાઈ છે, પરંતુ જેના અનુભવોના આધારે લોકો પૂછે છે, માત્ર ધરોહર જાહેર કરી દેવાથી હમીરસર તળાવને આગવી ઓળખ મળશે કે પછી સુવિધાઓ પણ વિકસાવવી પડશે? હમીરસરની જાળવણી માટે શહેરીજનોને અપીલ કરતો કાર્યક્રમ પણ નગરપાલિકાના પદાધિકારીઓ રાખ્યો હતો અને મહાદેવ નાકાથી રામધૂન સુધી સુધારણા માટે આગવી ઓળખની ગ્રાન્ટ હેઠળ એક પોઈન્ટ સાહીઠ કરોડનો ખર્ચ પણ મંજૂર કર્યો હતો. નકશા અને અંદાજિત ખર્ચ સાથે પ્રોજેક્ટ રજૂ કરી દેવાયા છે, પરંતુ વિકાસ કાર્યને પરિણામલક્ષી બનાવવા ગાંધીનગર કક્ષાએ ટુરિઝમ ડિપાર્ટમેન્ટ સહિતના વિભાગો દ્વારા કોઈ નિર્ણયો લેવાયા નથી, જેથી પ્રવાસીઓને આકર્ષવાને બદલે ફરીથી હમીરસરમાં હવે ટુરિઝમના નામે ગતકડા થવાની ભીતિ જાગૃતો દર્શાવી રહ્યા છે. ખરેખર હમીરસરને ટુરિઝમ સ્પોટ બનાવવું હોય તો પ્રથમ પ્રવાસન વિભાગ સાથે સંકલન જરૂરી છે અને ગાંધીનગરથી સીધી દેખરેખ પણ જરૂરી છે. અન્યથા કરોડોની ગ્રાન્ટ વેડફાયા બાદ ફરી ભ્રષ્ટાચારના આક્ષેપ ઉઠશે તેવી શક્યતા સ્થાનિક જાણકારો વ્યક્ત કરી રહ્યા છે.
આજે જ્યારે મીડિયા પ્રજાને જાગૃત કરવા અને આ શાસકના પક્ષના જે લોકો છે એમને જે જાગૃત કરવા માટે હમીરસરના બ્યુટિફિકેશનમાં જે એક કરોડ ને સાઠ લાખનો જે ખર્ચ કરવાની વાત છે, તો ખરેખર આ પ્રજાના ટેક્સના પૈસા છે અને પ્રજાના ટેક્સના પૈસા વેડફાય નહીં એના માટે તાકેદારી રાખવા અમે કારોબારી ચેરમેન પાસે પણ રજૂઆત કરી છે. કારણ કે અત્યારે તમે જુઓ, હમીરસર તળાવની આ દિવાલ જર્જરિત હાલતમાં છે. કૃષ્ણાજી પુલ છેલ્લા ત્રણ વર્ષથી આજ આજ દિવસ સુધી બની શકતું નથી. એક સાઈડનો રસ્તો આજની તારીખમાં પણ બંધ પડ્યો છે અને બીજી બાજુ આ બ્યુટિફિકેશનના નામે એક કરોડ ને સાઠ લાખનો ખર્ચ જ્યારે કરવામાં આવતું હોય, અહીંયા તમે જોઈ શકો છો કે આ બાંકડા નાખવામાં આવ્યા હતા પ્રજાના બેસવા માટેના, એ બાંકડાઓ પણ અહીંયાથી ગુમ થઈ ગયા છે. આવી પરિસ્થિતિની અંદર જો ખરેખર પ્રજાના હિત ઈચ્છું હોય ધારાસભ્ય અને સંસદ સભ્ય, તો ખરેખર અહીંયાથી બ્યુટિફિકેશનના જે પૈસા વેડફાય નહીં એની તાકેદારી રાખે અને આ જે જર્જરિત દિવાલો છે હમીરસરની, ગમે ત્યારે આ જર્જરિત દિવાલો મોટો અકસ્માત સર્જે તે પહેલાં કામ કરે.
મારું નામ દત્તેશ ભાવસાર છે, હું સામાજિક અગ્રણી છું. ભુજનો જે હમીરસર તળાવ છે, જે ઐતિહાસિક તળાવ છે, તેને ઐતિહાસિક ધરોહર આપણે માની રહ્યા છીએ. ભુજના લોકો જે નું હમીરસર તળાવ હૃદયમાં એક ખાસ સ્થાન ધરાવે છે. માત્ર ભુજના જ નહીં પણ ભુજની બારે વસતા ભુજના મૂળ કચ્છના લોકો છે, દરેકે દરેક વ્યક્તિના હૃદયમાં હમીરસરનું એક ખાસ સ્થાન છે. એ હમીરસર તળાવની સાર સંભાળ નગરપાલિકા નથી રાખી રહી. એક પોઈન્ટ છ કરોડ રૂપિયાનો જે ખર્ચની વાત છે, તો એ નગરપાલિકા ક્યાં ખર્ચ કર્યો એવું ક્યાંય દેખાતું નથી. માત્ર સામાન્ય સાર સંભાળથી જ આ હમીરસર તળાવને આપણે બહુ જ સારી રીતે સાચવી સાચવી શકીએ એમ છીએ, પરંતુ ભુજ નગરપાલિકા માત્ર ભ્રષ્ટાચારના ભોગે ક્યાંક હમીરસરની ખૂબ જ મોટી ઉપેક્ષા કરી રહી છે. પરિણામ સ્વરૂપે ભુજના લોકો છે એમના હૃદયમાં જે હમીરસર તળાવનું સ્થાન છે એ ધીમે ધીમે ઓસરાતું જાય છે.
ભુજ નગરપાલિકાએ આ બાબતે ખૂબ જ ગંભીરતાથી વિચારવું જોઈએ. પરંતુ ભુજ નગરપાલિકા જે હાલમાં ભ્રષ્ટાચારનો એપિસેન્ટર બની ચૂક્યો છે, એ ભ્રષ્ટાચારના કારણે ભુજ નગરપાલિકા હમીરસર તળાવને કોઈ પણ રીતે સાચવી શકતી નથી. ભૂતકાળમાં પણ ખૂબ જ મોટા ખર્ચાઓ થયા છે, પરંતુ ત્યારબાદ પણ આપણે હમીરસર તળાવને નથી સાચવી શક્યા. હમીરસર તળાવનું મુખ્ય કામ પાણીનો સંગ્રહ કરવો અને પાણીનું સંચય કરવાનું છે, એ પણ હમીરસર તળાવ નથી કરી શકતું, કેમ કે હમીરસર તળાવના સમયાંતરે સફાઈ પણ નથી થતી અને આસપાસના જે વિસ્તાર છે એ વિસ્તારની હાલત જોતાં એવું લાગે છે કે આપણે હમીરસર તળાવને ધીરે ધીરે નષ્ટ કરવા તરફ જઈ રહ્યા છીએ. તો અમારી ભુજ નગરપાલિકાને અને તંત્રોને તથા ખાસ કરીને ધારાસભ્યને એ વિનંતી છે કે આ જે આપણો હૃદય સમૂહ હમીરસર તળાવ છે એ હમીરસર તળાવને આપણે સાચવીએ. હમીરસર તળાવની આસપાસના જે કાંઠાના વિસ્તારો છે ત્યાં સહેલાણીઓ મોટી સંખ્યામાં આવતા હોય છે. એ સંખ્યા સહેલાણીઓ કોઈ દિવસ હમીરસર માટે એવી ઉપેક્ષાની નજરો ન જોએ એ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. માટે હમીરસર તળાવની સાર સંભાળ રાખવી અને હમીરસર તળાવને સાચવવો એ ભુજ નગરપાલિકાની પ્રથમ જવાબદારી છે. નગરપાલિકા ક્યાંક એક જવાબદારી નિભાવવામાં ઊણી ઉતરી છે એવું ખાસ દેખાઈ રહ્યું છે.